શહેરની હોસ્પિટલ ખાતે ઓપીડી સોલના વિભાગ ખાતે સ્લેબ ધરાશાયી થયો હતો વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરમાં અનેક જર્જરિત ઇમારતોને નોટિસ આપવામાં આવી રહી છે ત્યારે વડોદરા મધ્યમાં આવેલ સયાજી હોસ્પિટલ ખાતે પણ અનેક ઇમારતો જચેરિત હાલતમાં જોવા મળી રહી છે ત્યારે પાલિકા તંત્ર અને બાર વિભાગની બેદરકારી પણ સામે આવી રહી છે ત્યારે વડોદરા શહેર સયાજી હોસ્પિટલના ઓપીડી સોલના વિભાગ ખાતે વહેલી સવારે પ્રથમ માળે સ્લેબ ધરાશાય થયો હતો જેને લઈને દર્દીઓમાં ભાગદોડ મચી હતી ત્યારે કસરત વિભાગ ખાતે મોટી સંખ્યામાં દર્દીઓ અહીં સારવાર કરવા આવતા હોય છે ત્યારે અચાનક સ્લેબ ધરાશાયની ઘટના સામે આવી ત્યારે આ ઘટનામાં કોઈ જાનહાની થયેલ નથી પરંતુ સયાજી હોસ્પિટલની બેદરકારી ફરી એક વખત સામે આવી હોસ્પિટલ માં અનેક ઇમારતો પણ ચર્ચિત બની છે અને હોસ્પિટલ માં અનેક વિભાગ ખાતે ખુલ્લા વાયરો પણ જોવા મળી રહ્યા છે જો આ ઘટનામાં મોટી જાનહાનિ થાય તો જવાબદાર કોણ આપણે ઓપીડી શોર છે એસએસજી હોસ્પિટલમાં ડિપાર્ટમેન્ટ ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટ છે એકચુઅલી અમે જીમ ટેબલ પર બેઠા હતા આપણે જીમ ટેબલ ઓર્થોના પેશન્ટ આવે છે અચાનક જોરથી અવાજ આવ્યો અમને લાગ્યું કે વીજળીનો અવાજ આવશે પણ પહેલાં મારા પર સ્લેબ પડવાનો અવાજ આવ્યો તો ભાઈ તાત્કાલિક અમે બધા પેશન્ટોને બહાર લઈ તરફ લઈ જવાની તૈયારી કરી પછી બધા બહાર કાઢ્યા અમે જાનહાની તો નથી થઈ પણ જાનાની થઈ શકે એવું લાગી રહ્યું છે કારણ કે કેટલા વર્ષોથી પાણી પડી રહ્યું છે અંદર બધું તૂટે તૂટે એવું છે સ્લેબ ને બધું તમે જોઈ શકો છો વાયરિંગને ને બધું કઈ રીતે વાયરિંગ જો અહીંયા મેઈન સ્વિચ છે આપડે તે ખુલ્લું જ છે બધું શું નામ તમારું મારું નામ વિશાલ ડોક્ટર વિશાલ પોરિયા ફર્સ્ટ સેકન્ડ ઇન્ટર્ન છું